નમસ્કાર, મારું નામ છે જીલ દવે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવન અંતર્ગત પીજીડીસીસીની વિદ્યાર્થી છું. તો અમારે જ્યારે એસીબી અને અમારા અ, જે ભવન દ્વારા જે ઉપક્રમ હાથ ધરવામાં આવ્યો છે, તો તેમાં અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ હત- એ હતો કે જે રીતે અ, સામાન્ય પબ્લિકને એમ્બ્યુલન્સનો જે હેલ્પલાઇન નંબર છે એકસો આઠ અથવા તો અભયમ જે હેલ્પલાઇન નંબર છે એકસો એક્યાસી, એ જેટલી જાગૃતિથી લોકોને ખબર છે અ, તે પ્રમાણે જે છે લાંચ અ, લેવાવાળાને અને આપવાવાળાને પકડવા માટે જે નંબર છે એસીબીનો હેલ્પલાઇન નંબર છે, ટોલ ફ્રી છે અ, દસ ચોસઠ, એને એટલો અ, પ્રચાર થયેલો નથી અથવા તો લોકો બાબત એ બાબતે જાણતા નથી. તો એ દસ ચોસઠની જાગૃતિ ફેલાવવા માટેનો અને તે અંતર્ગત એસીબી કઈ રીતે કાર્ય કરે છે તે જાગૃતિ ફેલાવવા માટેનો અને આ પ્રજાને ઉપયોગી થવાનો આ એક એસીબી તથા મનોવિજ્ઞાન ભવનનો જે સંયુક્ત ઉપક્રમ છે તે માટેની આ અમારી એક નાની એવી કોશિશ છે. અ, લોકો જે છે એ અત્યારે જો અકે- કચેરીમાં જે આવેલા છે બધાએ શાંતિથી સાંભળીને અને એ લોકોમાં પણ જે આપણને ક્યુરિયોસિટી છે એ જોવા મળે છે કે આ દસ ચોસઠ એ કઈ રીતે કાર્ય કરે છે. તમે આપણને ખબર હોય કે આપણે એસીબીને ફોન તો લગાડી દીધો, પછી એસીબી તરફથી કઈ ત- અ, રીતે પ્રતિક્રિયા આપવામાં આવે છે અથવા તો ફરિયાદને અને માહિતીઓને ગુપ્ત રાખવામાં આવે છે અથવા તો જે રીતે લાંચ લેનારને પકડીને એમના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે છે, એ જે બધી બાબતોની જાણકારી છે એ સામાન્ય પ્રજાને આપીને તેમને ઉપયોગી થવા માટેનો આજે અ, એક અમારો નાનો એવો પ્રયાસ છે.